એશિયાના સૌથી મોટા ગણેશકાર શ્રી સિદ્ધિવિનાયક દેવસ્થાન ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સામૂહિક જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો. પ્રખર બ્રાહ્મણો દ્વારા મંદિરના ટ્રસ્ટીશ્રી મહેમદાવાદ શહેર અને તાલુકામાંથી મોટી સંખ્યામાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહી શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર જનોઈ બદલવામાં આવી હતી. દેવસ્થાન દ્વારા આવેલ સૌ ભૂદેવો માટે પ્રસાદ રૂપે ફરાળની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
આપણે જોડેથી જ રહેવાનું. કોઈ સંસ્થા, આ પેલામની સંસ્થા, પેલામની સંસ્થા. અને જે સવા કલાક યજ્ઞેશભાઈનો સ્કેચ થયો એ આ બેઝ પર જ થયો છે.
તો ટીવી ટ્વેન્ટી ફોર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ આપણે પવિત્ર પર્વ રક્ષાબંધન જે નિમિત્તે એશિયાના સૌથી મોટા શ્રી ગણેશાકાર સિદ્ધિવિનાયક દેવસ્થાન જે પવિત્ર ભાગીરથ નદીને કિનારે મહેમદાવાદ ખાતે આવેલ છે, ત્યાં અગડી દર વર્ષે સામૂહિક જનોઈનું એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ સામૂહિક જનોઈનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રાહ્મણ દ્વારા વિશેષ ધાર્મિક વિધિ વિધાનથી જનોઈ બદલાવાનું જે કાર્ય કરવામાં આવ્યું છે, એમાં આપણી પાસે ઘણા બધા ભૂદેવ છે, તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું અને એ વિશે વિશેષ જાણવાની કોશિશ કરીશું. સૌપ્રથમ શું નામ છે, શું પરિચય છે તમારો?
હેતલભાઈ મહેતા.
આજે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
નહીં, અમારી પહેલેથી તૈયારી હતી અને સારું જાય આ પ્રસંગ અમારો, એના માટેની અમે પૂર્વ તૈયારી કરી છે. અમારે જે ભૂમિ છે બધા અમારા છોકરાઓ માટે સારી રીતે બધાની મહેનતથી આ સફળ રહ્યો પ્રોગ્રામ.
શું શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે?
જનોઈ મેઇન જનોઈ બદલવાનો પ્રોગ્રામ હતો અને સમૂહમાં વધુ વધુમાં વધુ ભૂદેવો જોડાય અને સમૂહમાં જનોઈ બદલે એ જ અમારો મેઇન ધ્યેય હતો.
આપણી પાસે અન્ય પણ ભૂદેવ છે, શું નામ છે, શું પરિચય છે અને આજે આ જનોઈની અંદર આપ પણ જોડાયા છો, શું અનુભવ કરી રહ્યા છો?
મારું નામ જીતેન્દ્ર ગણાત છે. મહેમદાવાદ બ્રહ્મ સમાજ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી અહીં જનોઈ બદલવાનો કાર્યક્રમ સિદ્ધિવિનાયક દેવસ્થાનના સાનિધ્યમાં.